બેસે તે પહેલા જ બેસમો પોલીસે પકડી દીધા છે એસઓજી ની ટીમ બાતમી મળી હતી કે ભારતમાં ગેરકાયદેસર રીતે પ્રિએક્ટિવ સિમ કાર્ડ મેળવી દુબઈ ખાતે મોકલવાની પ્રવૃત્તિ એક ટોળકી દ્વારા કરાઈ રહી છે જેથી તોડકીનો એક સભ્ય અન્ય સભ્યને મોટી સંખ્યામાં એક્ટિવ સિમ કાર્ડ આપી તેને દુબઈ ખાતે મોકલવાની છે સુરત રેલવે સ્ટેશન ખાતે સિમ કાર્ડની ડિલિવરી કરવાની હોવાથી ભેગા પોલીસે અજય કિશોર તથા દુબઈના વતની એવા સહદ ફારૂક બાગુનાને ઝડપી લીધા હતા તેમની પાસેથી એરટેલ કંપનીના કુલ એકસો બાણું એક્ટિવ કાર્ડ મળ્યા હતા અજયની પૂછપરછમાં જાણવા મળ્યું કે દુબઈમાં ઓનલાઈન ગેમ રમાડતી ચાઇનીઝ કંપનીમાં ભારતીય સિમ કાર્ડ દ્વારા ભારતમાં રહેતા લોકો સાથે ઓનલાઈન ગેમિંગના નામે છેતરપિંડી થતી હોય છે જેથી ઓર્ડર મળતા તેઓએ સિમ કાર્ડ સુરત આવી સુરત ખાતે રહેતા ઉમેશ રેશમા અને કેતન નામની વ્યક્તિનો સંપર્ક કરી તેઓને પ્રિએક્ટિવ સિમ કાર્ડ માટે ઓર્ડર આપ્યો હતો જેમાં સિમ કાર્ડ સહત ફારૂક બાગુના ફ્લાઇટમાં ડુબઈ લઈ જવાનો હતો જોકે તે અગાઉ જ પોલીસે ઝડપી પાડ્યો હતો હાલ એસઓજીએ આ મામલે વધુ તપાસ હાથ ધરી છે